આપણા ઘર ઉપર છે ને આપણા દીવડાની લાઈન કરી દેવાની છે અહીંયા. કેટલા શોટ છે?
આ છે ને કંઈક.
ચલો, આ ગણવાળા માણસો આપણે અહીંયા રાખ્યા, કેટલા થયા? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે છે દિવાળી, તો સૌથી પહેલાં તમને મારા ને મારા પરિવાર તરફથી હેપી દિવાળી.
હેપી દિવાળી.
અને મારા તરફથી પણ તમને બધાને હેપી દિવાળી.
ચલો, તો નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા છે. અત્યારે તો રનિંગ કપડાં જે પહેરતા હતા એ જ પહેલા, સાંજે પાછા રેડી થશું આપણે દિવાળી ટાઈમે, ફટાકડા ફોડવાના ટાઈમે.
બરોબર છે.
અને અત્યારે અમારે કરવાનું છે કાનાને સ્નાન કરાવવાનું છે. તો કાનાના પણ આપણે મસ્ત મજાના નવા નવા જ વાઘા લીધા હતા. ચાલો, તો હવે આપણે છે ને કાનાને નવડાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો અમારી દિત્યાબેન છે ને એના જૂના કપડાં કાઢે છે, પછી એને આપણે પંચામૃતથી સ્નાન કરાવશું, ચોખા પાણીથી સ્નાન કરાવશું અને પછી નવા વાઘા પહેરાવી દેશું. વાહ! યમુના જળમાં કેસર ગોળી,
કાનાને માખણ ભાવે રે, કાનાને મિશ્રી ભાવે રે.
કાનાને મિસરી ભાવે રે.
ચાલો, તો અહીંયા છે ને કાનાજીએ નાહી લીધું છે, સ્નાન કરી લીધું છે અને હવે છે ને અત્યારે નવા વાઘા પહેરવાના છે.
મસ્ત મજાનો છે પિંક કલરના, કેટલું મસ્ત લાગે છે, ક્યુટ ક્યુટ લાગે છે. હજી તેનો શણગાર આખો બાકી છે.
હું કાનાને હાર પહેરાવી દઉં.
ચાલો, તો જો કાનાને મસ્ત નવડાવીને મસ્ત મસ્ત નવા વાઘા પહેરાવી દીધા, શણગાર કરી દીધો છે. અને દિત્યાબેન છે ને કાના માટે એક સ્પેશિયલ ગીત ગાશે. ચાલો ગાઓ.
ક્યુટ લાગે છે, બહુ સ્વીટ લાગે છે, મારો વાલો, વાવ, એકદમ કૃષ્ણ લાગે છે.
વાહ, એકદમ કૃષ્ણા લાગે છે. ચાલો, તો જમીને ફ્રી થઈ ગયા છીએ ને અત્યારે હવે છે ને આપણે જો આ લીધા હતા ને ડેકોરેશનની બધી વસ્તુઓ છે, તોરણ છે, ટોડલિયા છે, પગલા છે, લક્ષ્મીજીના લાભ સૂપ છે, એ બધું આપણે છે ને લગાવવાનું છે અત્યારે મારે અને દિત્યાને. કા દિત્યા? તો ચલો આપણે ચાલુ કરી દઈએ આપણું પોતાનું કામ. જ્યાં જ્યાં લગાવવાના છે ને લઈ લે બધું. પેલા ટોડલિયા જ લગાવી દઈએ અહીંયા અહીંયા ને અહીંયા છે ને દરવાજે ત્યાં. તો મેઇન ગેટ છે ને એ આપણે સજાવી દીધો છે, કેટલું મસ્ત લાગે છે નરેશ, જો પચરંગી એકદમ. આ ટોડલિયા બહુ મસ્ત છે, આ નરેશની પસંદના આપણે લીધા છે કા.
હવે આપણે છે ને ગણપતિ બાપાનો હાર બદલાવી નાખીએ. એક જૂનો હાર હતો એ આપણે કાઢી નાખ્યો છે, હવે નવો બદલાવી નાખીએ.
નવા વર્ષમાં બધું નવું નવું.
ચાલો, હવે છે ને આપણે અહીંયા રસોડામાં પગલાં ચોંટાડવાના છે, તો દિત્યાબેન એનું કાર્ય સંભાળ્યું છે.
સ્પીડ નું રખાય, ધીમે ધીમે કરે. હવે આવતા વર્ષે મારે કાંઈ ઉપાધિ નહીં રહે નરેશ, કાંઈ ઉપાધિ જ નહીં રહે.
આ વર્ષે ક્યાં તારે ઉપાધિ છે? કા દિત્યા?
ચાલો, તો હવે આપણે છે ને મેઇન ગેટે છે ને જો આપણે ગયા વર્ષના પગલા એમનેમ છે અને ગમે એમ કરીએ ને તો એ ઉખડે એમ જ નથી. કેવા શેનાથી ચોંટાડ્યા હતા નરેશ આપણે?
ખબર નથી હો.
આમ જરા કઈ કઈ જગ્યા નથી ને ઉખડે એમ નથી. એટલે હવે આપણે ઉખડવાની ટ્રાય પણ નથી કરવી. નવા પગલાં આપણે લઈ આવ્યા છીએ અને આ પગલાં જોતા જ એમ લાગે કે કેમ સોનાના હોય, એટલું મસ્ત આની પેટર્ન ને ડિઝાઇન છે, જોઈ લો. આમાં છે ને એક વાંધો એ આવ્યો કે આની નીચે જે સ્ટીકર હોય ને ચોંટાડવાનું, તો એ આ કાગળમાં ને કાગળમાં ચોંટ્યું રહ્યું અને આમાંથી ઉખડી ગયું.
તો આપણે આ છે ને બહુ નથી ચોંટાડવું, થોડુંક ચોંટાડશું ને તો એ મસ્ત ચોંટી જશે.
બે બે પગલા આ વર્ષે ડબલ ડબલ પગલા થઈ ગયા.
હા હા, ચાલો રેડી. અને એ પેકેજમાં છે ને શુભ ને લાભ ને સાથીઓ ને એ પણ છે, તો એ આપણે અહીંયા ડેલી લગાડી દઈએ.
કેટલું મસ્ત લાગે છે નરેશ.
છે મસ્ત નું.
આનો ગોલ્ડન કલર છે ને પાછું ગ્રીન કોમ્બિનેશન બહુ મસ્ત લાગે છે.
અને હજુ બીજા છે ને આપણે થોડાક સાથિયા ને એવું બધું છે ને, તો એ છે ને આપણે નવા ઘરમાં અહીંયા ઉપર ચોંટાડી દઈએ.
અહીંયા દિત્યા, અહીં ગેટે જ, આ ગેટે જ દિત્યા.
આ ગેટ ઉપર અહીંયા ચોંટાડી દે.
આવતા વર્ષે પછી આપણે આ પાછું શણગારશું,
હા બરોબર છે. હજુ તો અહીંયા છે ને કાર્ય ચાલુ છે. જો અહીંયા ફર્નિચરનું બધા લાકડા બાકડા બધું પડ્યું છે.
કેમ કે હા હજી તો બધું મઢવાનું બાકી છે, ફર્નિચરનું કામ અધૂરું છે.
હા હા, અહીંયા એક લગાડી દઈએ આજે.
લાવ દિત્યા,
નવા ઘરમાં છે ને આપણે તો રહેવા નથી આવ્યા, પણ અહીંયા ઓલું પક્ષી એક ફસાઈ ગયું છે, બારી ખોલવી પડશે. ક્યારનું નીકળવાની ટ્રાય કરે છે, નીકળી નથી શકતું. અને આ બાજુ દરવાજો છે, અહીંયાથી પણ જઈ શકે. મને લાગે એને છે ને કંઈક.
આવ્યું હોય છે ને એ અહીંથી જ આવ્યું હોય, પણ હવે રસ્તો ભૂલી ગયું તું નરેશ.
હા હા, તો ચાલો છે ને ઓલું પક્ષી તો નીકળતું જ નથી, હું બારી ખોલીને આવ્યો એની રીતના નીકળી જશે. અને અહીંયા જો આપણે આ લગાડી દીધા છે સાથિયા, ને હવે દિત્યાબેન અહીંયા લગાડી દેશે.
દિત્યાનાથમાં જેટલા સ્ટીકર આવી ગયા ચોંટાડીને જ રહું, ફટાફટ ચોટી જાય સ્ટીકર. એક થોડુંક અહીંયા ત્રાસો થયો છે, બાકી હાલશે દિત્યાબેન. બસ હવે ઉખડે નહીં દિત્યા.
હાલ છે દિત્યા, થોડું દાદા દાદીના હાર છે ને એ પહેરાવાના છે. અને આ એક તોરણ આપણે મને થોડુંક ગમી ગયું હતું, મસ્ત લાગ્યું હતું એટલે આ લઈ લીધું છે. પણ આને ક્યાં લગાડવું ને એની જગ્યા નથી અમારા ઘેર, કેમ કે અહીંયા તોરણ છે, અહીંયા તોરણ છે, બારોબાર તોરણ છે, ક્યાં લગાડવું છે?
લાવો ને રસોડામાં લગાડી દો, કેમ કે આપણે બધા ઘરમાં તોરણ તો છે જ. હવે મેઇન ગેટ ઉપર ઓલો ઉપર મકાન બનાવું ત્યાં આપણે લગાવશું, પણ હજી કામ પૂરું થાય પછી. અહીં મારાથી તો અંબા હે નહીં.
તો હું લઈને ધોયડા, તો હું લગાડવા જતો હતો તો મારી પાસેથી લઈ લીધું.
<laughs>
લે હલે નહીં, ત્યાં લાવો લગાડી દઉં.
તમે એમ કીધું કે હલે.
એટલે હું તો જા.
ચાલો તો આપણે જૂનું તોરણ કાઢી નવું લગાડી દીધું છે અને આ જુગાડ કર્યો છે નરેશે, તાર બાંધો કા
હા, જે ફૂલઝરીના તાર હતા ને અહીંયા ઉપયોગમાં લીધા.
ફૂલઝરીનો તાર છે ને બહુ કામમાં આવે છે, ઝુમરમાં ને તોરણમાં ને ગમે ત્યાં બહુ કામ આવે છે.
તોરણ બાંધવામાં ને. હા હા, એટલે છે ને હંમેશા બધાએ છે ને દિવાળીમાં ફટાકડા લેવા જોઈએ ને ફોડવા જોઈએ, ને તાર એટલે તાર કામ લાગે પછી.
અમે સાચવી અને સાચવવા જોઈએ.
જો આજે દિવાળી છે ને, જો આપણે કાર્ય કામ ચાલુ હતું, છોકરાઓ આજે દિવાળીના દિવસે મેઘમેરાયું લઈને આવે છે અમારા ગામમાં.
છોકરીઓ નવરાત્રીમાં ગરબા ગાવા આવે ને એવી જ રીતે અહીંયા છે ને છોકરાઓ દિવાળીના દિવસે મેઘમેરાયો લઈ અને ગીત ગાવા આવે અને પછી એને ભેટ આપવામાં આવે. ઘરેથી ગમે તેલ પૂરી દે અથવા તો કોઈ પણ વસ્તુ આપે એમ છોકરાઓને
હા, તેલની તો હવે જરૂર નથી, આપણે પૈસા રાખશું, બરોબર ને?
ગાવા.
<laughs>
બળિયા રાજા, બળિયા રાજા, દિવાળીની કોયડીમાં ડોક રાજા.
ચાલો હવે છે ને દાદા દાદીના પણ હાર અહીંયા ચેન્જ થઈ ગયા છે. અને આ છે ને આપણી દિવાળીની રંગોળી છે. આપણે આની ઉપર ઓલું થોડુંક લાકડાના જળાને એવું રાખ્યું હતું, કેમ કે આ વિખાય નહીં એટલા માટે. અને આ કાળી ચૌદસની રંગોલી, આ ધનતેરસની રંગોળી. અત્યારે તો ત્રણેય રંગોળી રાખી છે આપણે.
ચાલો તો આજે છે ને આપણે વહેલી રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. હજી 5:30 જેવો જ ટાઈમ વાગ્યો છે ઘડિયાળમાં અને રોઢાનું બધું કામ પણ આજે વહેલું વહેલું ફિનિશ કરી દીધું છે. અને દિત્યા વહી ગઈ છે વાડી ખેતી કરવા, માંડવી વીણવા. મમ્મીને લોકો ખબર ના વહી ગયા હતા, તો પપ્પા આગળ આવ્યા ને તો દિત્યાને કીધું ને તો દિત્યાને તો એટલું જ જોતું હોય, એટલે પપ્પા સાથે વહી ગઈ છે ને મેં મારું મિશન સંભાળી લીધું છે. ખીચડી તો અમારે બનાવવાની હોય જ રેગ્યુલરમાં, અને સાથે બનાવી લીધી છે આપણે મસ્ત મજાની ચટણી. અને અત્યારે બનાવવાના છે આપણે કેટલી બધી પ્રકારના ભજીયા, ટમેટાના, કેળાના, અને એ તમને આગળ બતાવશું અમે કયા કયા ટાઈપના ભજીયા બનાવીએ છીએ એ.
હવે ઘરે છે ને એટલા બધા ફૂલ આપણે છે, તો આ બધા ફૂલને કંઈક ડેકોરેટમાં આપણે ડેકોરેશન કરી નાખીએ આ ફૂલથી. આ યોગ આવી ગયો. શું લેવા આવ્યો? ચપ્પલ. ઓહ, હું તો મારા માટે કંઈ લઈને આવ્યો થેલી ભરીને. મેન તો છે ને જો અહીંયા ડીલો આવો ખાલી લાગે છે, આપણે અહીંયા લગાડી દઈએ ને અહીંયા મસ્ત લાગશે પણ મસ્ત. ચાલો તો ફાઇનલી છે ને આપણે જે ફૂલ હતા ને ફૂલનું ડેકોરેશન પણ થઈ ગયું છે. અહીંયા મેં આવી રીતના ગોઠવી દીધા છે, કેમ કે આપણી પાસે અત્યારે 10 જ લાઈન છે આવી ફૂલની. થોડાક અહીંયા ગોઠવા છે અને થોડાક આપણે જો અહીંયા ગોઠવી દીધા છે અને કંઈ નહીં, બસ એટલા જ છે. અને બાકી જે ખેતરમાં ગયા હતા જે માણસો કામ કરવા માટે આવી ગયા છે.
અને જો
અહીંયા છે એક, અહીંયા છે મમ્મી એક, અહીંયા છે અને પપ્પા એક.
વીણવા ગયા હતા તો વીણાઈ ગઈ કે માયાબેન?
આખી વીણાઈ ગઈ.
આખી વીણ નાખી માયાબેન જાય
એમ કઈ વીણાઈ?
તો
તો કેટલા દી થાય?
હજી તો 3 ગાળા વીણાઈ.
ઓ
લઈ જજે કાલે.
કાલ આવવાનું છે ચલપા આવીને, ત્યાં પછી વ્લોગ ઉતારશે.
હમ હમ
ચાલ હું હતી હો.
ચાલો તો છોકરીઓ જેમ નવરાત્રીમાં ગરબા ગાવા આવતી ને એમ 4 વાગ્યાના જો છોકરા પણ ચાલુ થઈ ગયા છે, મેક મેક રાજા કરવા આવી ગયા છે. મેક મેરાયો લઈને અમારા દિત્યાબેન છે ને બધાને પૈસા આપતા જાય છે.
5.
જ્યાં બધાને એક એક સિક્કો આપી દે. દિત્યા આખા ગામમાં ફરશો કે? આ બધા આપણા વિડીયો જોવે, પૂછે ને તમે બધા જોવો કે નહીં મારા વિડીયો? જો બધાય મારા વિડીયો જોવે. ચાલો તો બધું છે ને ખીચડી ને ચટણી ને એવું બધું બનાવી લીધું છે ને હવે જે જે વસ્તુ આપણે કટિંગ કરવાની છે ને એ લઈને અહીંયા બેસી ગઈ છું હું. અને અહીંયા જો માયાબેન પણ આવી ગયા છે વાડીએથી, માંડવી વીણવા ગયા હતા એટલે ને એ મને હેલ્પ કરાવવા બેસી ગયા છે. એ સવારના શાકની તૈયારી કરે છે, હું અત્યારે ભજીયાની તૈયારી કરું છું ને એ મને અટાણ છે ને બાંધે છે મારા નણંદ બેઠા બેઠા. કા બાંધે?
પણ એવું કેવું ને તો એ બધા મૂકતા જાય મારી પાસે.
ભજીયાનો બધો મસાલો થઈ ગયો છે તૈયાર. બધું અહીંયા ટમેટાના ભજીયા, પટ્ટી ભજીયા, કેળા, આચોરણ, ડુંગળી એ બધું છે.
ડુંગળી.
ને અહીંયા ચા બને છે. ચા સાથે ભજીયા એવી રીતના ખાવાનું છે, ચાય ભજીયા.
ભજીયા ને ચા ને બધું એકાય છે.
હા હા, એવું કરવાનું છે. એટલે એ બધી વસ્તુ બને છે.
હા બસ જો હવે સીધું મારે આપણી બકડી જોઈએ તેલ ભરી લીધું છે મેં, સીધું બકડી જ મૂકી દેવા આગળ નરેશને, કેમ કે ઉતાવળ છે, બધાય પેલા તૈયાર થઈ ગયા છે.
ચાલો છે ને હવે આપણે પણ ઘરે મેખ મેરાયું કરી લેવાનું છે. ગામના છોકરા તો કેટલા બધી આજે આવ્યા એ અમારી ટીમ રેડી છે અત્યારે. ચાલો ચાલો સાથીઓ, મેખ મેખ રાજા દિવાળીના દોકડા જા જા. આગળના શબ્દો હોય છે પણ મને ભૂલાઈ ગયા છે.
એટલું જ હોય, એટલું જ બોલે છે.
હે વધુ હોય મેઘ મેઘ રાજા.
દિવાળીની કુડીમાં દોકડા જા.
હા હા, મેઘ મેઘ રાજા દિવાળીની કોરડીમાં દોકડા જા જા.
ગાયો એ જોવે કે હું લઈને આવે છે. જો આ તો જો મંગુ તો જો.
હમ હમ
ચાલો તો આપણે છે ને મસ્ત મજાના ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલા દિત્યાબેન માટે કેળાના ભજીયા બનાવી દીધા છે. અહીંયા જો મસ્ત મજાના આપણા ટમેટાના ભજીયા બને છે. એક ઘાણવો બની ગયો, બે ત્રણ ઘાણવા પહેલા બનાવી નાખું, કેમ કે એ તો ઠંડા હોય ને તો ભાવે, બાકી ગરમા ગરમ તો ટમેટા અંદરથી ગરમ બહુ નીકળે. એટલે
આ જો બાજુવાળા છે ને ફટાકડા ફોડે અને મને છે ને કીડિયું ચડે એમ.
કીડીયું ચડે પુરાતન ચડે કે જલ્દી હું ફટાકડા ફોડું.
હા જો એ ફટાકડા ફોડે ને આપણે જોવાના.
ચાલુ થઈ પછી એ જોવે ને આપણે ફોડશું.
હાલો હાલો જલ્દી આપણે ભજીયા ખાઈ લઈએ.
જો અહીંયા મસ્ત મસ્ત આમ જો હજી ગોટા બને. આ ફટાકડા પછી ફોડાય, પેલા ગોટા ખાઈ લેવાય. ચાલો તો બધાને બેસાડી દીધા છે જમવા. અને અહીંયા જો ડુંગળીના ભજીયા મેં કર્યા છે, પાછો ઘાણો, પછી પાછો મેથીના ગોટા કરશું ગરમા ગરમ ડુંગળીના અને મેથીના ને પછી ફટાફટ જમી લઈએ અને રેડી થઈ જાય દિવાળી માટે.
ચાલો હવે છે ને ભાઈ બધાએ ફટાકડા ફોડવાની શરૂઆત કરી દીધી છે. ચારે બાજુ અવાજ સંભળાતો હશે ને. અહીંયા છે ને અમારે હજુ જો ફૂટો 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 એ અમારો જ છે ગામનો અમારે. અને અહીંયા છે ને અમારે દીવાની શરૂઆત થઈ ગઈ છે.
બધાના દીવા આગળ બંધ થાય ને આપણા દીવા ચાલુ થાય, કેમ કે આપણે થોડુંક આજ મોડું થઈ ગયું છે.
હા હા,
ચાલો તો જો આપણે મસ્ત મજાના દીવડા પ્રગટાવી દીધા છે અને હવે આપણે આપણા ઘર ઉપર છે ને આપણા દીવડાની લાઈન કરી દેવાની છે અહીંયા.
જો આપણો ફટાકડો ફૂટો, આપણો ફટાકડો, આપણો ફટાકડો ફૂટો, આપણો ફટાકડો ફૂટો. થોડીક વાર પછી આપણે ફોડવાના છે, થોડીક વાર લાગશે કેમ કે છે ને આપણે દીવા હજુ થાય છે અહીંયા. દીવા થઈ જાય ઉપર જો આપણે ડેકોરેશન થઈ ગયું છે ને ફટાકડા જોવાની મને બહુ મજા આવે છે. કાં યુગ?
મસ્ત.
હા મસ્ત મસ્ત ફટાકડામાં તે પેલા આમ બાજુવાળાને જોઈ લેશું પછી અમે ફોડશું. વાહ ઓ ભાઈ મસ્ત જોવાની એમ તો સેટેથી જ મજા આવે. આપણે અહીંથી ને અહીંથી ફોડશું ને. વાહ
નરેશભાઈ, નવી સિસ્ટમ કહી દે.
હા
પેલા બીજા વાળાનું જોઈ લે, પછી આપણું જો.
હા વાહ હા.
હાલો લઈ આવો ફટાકડા.
ફટાકડા.
હાલો
હાલો હાલો જો ભાઈ અમારે આમ ફટાકડા ફોડવાની બહુ ઉતાવળ છે.
ચાલો તો થોડુંક ડેકોરેશન આપણે અહીંયા પણ કરેલું છે દીવાથી. જો અહીંયા ઘરના ઉંબરે ને બધે રાખી દીધા છે, આ સાઈડ રાખી દીધા છે. અને હવે આ લોકો જો ફટાકડા લઈને આવે છે, કેમ કે હવે રહેવાતું નથી.
અમને છે ને બહુ ઉતાવળ છે સમજાણું, બધે ફોડે ને પછી યાર કંઈક થાય આપણે.
હાલો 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 જલ્દી કમોન સાથીઓ, લઈ આવો ફટાકડા જાઓ.
ચાલો.
જો સર્વે કરી.
હા, આમાં દિત્યાબેન અને પપ્પાને છે ને બહુ ઉતાવળ છે. ચાલો તો નરેશ અને દિત્યાએ જો આપણે ફટાકડા કેટલા દિવસથી ઇંતજાર કરતા હતા એ પળ આવી ગઈ છે ફટાકડાની.
હમ હમ
આખું બોક્સ આજે ફોડી જ નાખવાનું છે કા.
હમ હમ
ચલો ચાલો તો જો અહીંયા છે ને પ્રેક્ષકો પણ આવી ગયા છે ફટાકડા જોવા માટે. અને અહીંયા શેરીમાં છે ને બધા ફટાકડા ફોડવા માંડ્યા છે બધી જ બાજુ. જો આ બાજુ આ બાજુ બધે ફૂટે છે. અને હવે આપણે શું વાર છે? હામ હામાં વ્લોગિંગ ચાલુ છે, હામ હામાં વ્લોગિંગ ચાલુ છે.
આપણે હમ હમ બ્લોગિંગ કરીએ.
મોર બિચારો બીમાર થઈ ગયો છે ને, એટલે બહુ થાતો નથી. ચાલો, નેક્સ્ટ ફટાકડો કયો ફોડવાનો છે હવે?
હવે તો મોટો ફટાકડો ફોડવો.
સ્કાય શોટ કરવો છે? વાહ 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 વાહ, જો આપણા ફટાકડા ફૂટે, વાહ રે વાહ. તો એક આમ ફટાકડા ફોડે છે એક ભાઈ ને બીજો વાહે ઝાડવા લઈને જાય છે. ચાલો તો અહીંયા છે ઝાડવું ને આંબો ને કોઠી ને શંભુ ને બધું થાય છે. વાહ. ચાલો તો હવે આવ્યો છે મારો નંબર. આ બે ભાઈઓ થોડા થોડા ફટાકડા ફોડ્યા, હવે મારે છે ને સૌથી મોટો ફટાકડો ફોડવાનો છે.
હા, કેમ કે એ મોટો બ્લોગર છે, મોટા બ્લોગર ને નાના ફટાકડા ન હાલે, એને આ જ જોઈએ.
હા, મોટા ને મોટા જ જોયા. તો આપણે આ ફટાકડો ફોડીએ છીએ કઈ કિંગ વાળો, મંકી કિંગ.
હા, કંઈક છે એ નામ ખબર નથી મોટા બ્લોગર ને.
હવે શું થાય એમાં એ ખબર નથી. ચલો હલ્યો.
અને હવે છે ને અહીંયા જલપાએ મસ્તનો મોટો ફટાકડો ફોડવાની શરૂઆત કરી છે. હા, જોજો જોજો, મસ્ત થશે, મસ્ત થશે, મસ્ત થશે, મસ્ત થશે દિત્યા, થશે તો થશે, થશે કે નહીં થાય પણ અગરબત્તી છે પણ દેખાય કે નહીં.
ના, અગરબત્તી એમાં અટતી જ નથી.
જો ફૂટો, વાં ફૂટો, અહીંયા હરગેવો ને. હા, જો જો, થશે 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 થશે. જો વાં થયો.
એટલો મસ્ત ફટાકડો થયો.
હવે છે ને અહીંયા અતુલને આપણે એક થોડોક નાનો ફટાકડો આપી દીધો, કેમ કે એ નાનો બ્લોગર છે. જોઈએ અહીંયા ના ફૂટી ન જાય તો સારું. નાના બ્લોગર એ વાહ, નાના બ્લોગર એટલે ન ગયો. આ બીજો મોટો બ્લોગર પાછો નાનો લઈને આવ્યો છે.
આવી ગયો, આવી ગયો હવે, આવી ગયો હવે.
હે હાલો, જો બીજો વાં ગયો અમારો ફટાકડો.
ભાગો.
આ તો બધા અહીંયા મોટા મોટા જોઈ ગયા ને એટલે મોટા સીધા ઉપાડે. આ ઝીણા તો ખોખા કોઈ અટતું જ નથી.
આ શું છે આ?
હે, એ મસ્ત છે, કર કર જાગડી થશે.
અગરબત્તી જ અમારી પાસે એવડી છે કે.
એક કે બીજી દિવાળી આવી જાય એમ. હા, લે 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 લે, થયો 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 થયો. ચાલો હવે મમ્મી છે ને અહીંયા કોઠી કરવાની ટ્રાય કરે છે. ત્યાં થોડીક વધુ
બીક લાગે, ફૂટે એવા હોય ને ધડાકા થાય ને પછી કરશું કા.
ફટાકડાથી બીક લાગે તો ફૂલઝરીને એવું કરવું તારે? હે
બોલો માં તો નહીં.
હા, બોલો માં. હાલો, મમ્મીએ પેલો ફટાકડો ફોડ્યો છે, તાલી પાડજો બધા, તાલી પાડો, આ તાલી પાડો. આપણે ચકડીની પાછળ પડ્યા છે, ચકરીની પાછળ. અહીંયા કરે, વાં કરે, વાં પપ્પાએ રોકેટ મૂકીને આવ્યા. ઓ વાં પણ જો આપણા છૂટે હો, આપણા ગામના કહું છું, અમારા ક્યાં કહું છું. એ ઊંધી તો મૂકી અહીંયા, ઊંધી મૂકી.
અરે આવું થાય છે.
એ વાહ, પપ્પાએ રોકેટ કર્યું છે. ઊંધી ફરે અત્યારે તા. હા, રોકેટ જાય મસ્તનું, કદાચ નહીં જાય ને તો આડાવડું જાય. આડાવડું જાય તો વિડીયો નહીં દેખાડવું. હા, ગયું મસ્ત. અહીંયા થોડી વખત કાગર કરીને હવે તો પ્રેક્ષક વધી ગયા છે જોવા વાળા અહીંયા.
ગોટલ તો
ક્યાં ગયો? આ દિત્યા, તારે નથી ફોડવા? શું ફોડવું તારે?
હા મોટા, હા અહીંયાથી બાકી હતો. આ બાજુ આ બાજુ નો કર્યો, બધી બાજુ એક હારે થવો જોતો હતો પણ તઈ થયો નહીં. અમે થયો જો અડધો અડધો. વાહ, એ આખો થયો હોત ને તો બહુ મસ્ત થાત, પણ આખો ત્યારે થયો નહીં. વાહ, બે એક હારે થયું, બહુ મસ્ત. હજુ થાય, હજુ થાય. વાહ હોય ચા નહીં, આ મસ્ત છે, મસ્ત છે. ગણજો બધા, ગણજો. દિત્યા ગણજે, 1 2 3 4.
બાર થાય કે કોઈ ખાલી જાય?
6.
7.
7. બરસ થયા, 12 એટલે 12 જ થયા.
હા ચાલો 12 થઈ ગયા, 12 થઈ ગયા છે એટલે હવે કઈ ટેન્શન નથી.
હું ને દિત્યા બે, આપણે બે ફોડ.
સારું.
લે આ તડતડિયા કઈ.
લાય ફ્લેશ છે, ફ્લેશ.
અગરબત્તી યા અનમાંથી દે.
પછી નો ફૂટે ને તો અગરબત્તીનો વાંક કાઢીને જવા દેવાનું. એટલે આ બહુ મસ્ત ફટાકડા છે હો. આ પણ બહુ મસ્ત છે. અહીંયા જો જલપા મૂકી ગઈ નહીં. આ મસ્ત છે.
ટ્રેન નો અવાજ તો હાવ ને તો ભૂત હતું, ભૂત, ભૂત આમ.
હા વાહ વાહ, ફૂટો જો અહીં હરગે બોલે. હા જો જો, ગયો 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 ગયો. ચાલ યુગ સેટો રહેજો, અહીં નહીં ફૂટી નો જાય ક્યાંક આપણી ઉપર પછી. હાલ આ જોજે, ઉપર થશે, થશે મસ્ત નો. જોજો જોજો બધા. ઓ વાહ, હા ગયો ગયો. આ ડેટકો છે ને ખતરનાક છે, અહીંયા આવે ગયો, આવ્યો આવ્યો. ચાલો હવે છે ને આપણી પાસે આ બધા મોટા છે ને થોડીક વાર કરી લઈએ. એની પહેલા અહીંયા આપણે આ એક મોરલો છે એ કરી લઈએ. મોરલો, બ્લુ કલરનો મોરલો.
છેલ્લો જ છે આ.
જો આ થયો હરખો.
વાહ. ચાલો તો અમે બધાએ ફટાકડા ફોડી લીધા છે ને હવે પાછો નરેશનો વારો આવ્યો. નરેશનો રાઉન્ડ આવ્યો છે ને એને કરવાનું છે. આ કેટલા શોટ છે
આ છે ને કંઈક 80 શોટ છે, 80 શોટ થવાના છે.
તો આપણે ગણશું.
તમે ગણજો, હમણાં તમે ગણતા હતા ને ઓલા જે 14 15 થાય ગણ્યા હતા તમે.
હા, એ તો 12 શોટ જ હતા.
એ એસિડ તો થાય જ નહીં.
થાય જ ને.
ગણજો બધા એટલે ખબર પડી જાય. એને એકડા આવડતા હશે એ ગણજો.
યુગે આ ડાયપર પહેર્યું એટલે.
હાલો હવે છે ને
હવે ગણજો હો બધા કેટલા થાય.
પેલા ગણતા હતા ને, ગણજો.
હા,
એક હારે નો થઈ જાય તો સારું બધા.
ચેક. વાવ, 2 3 4, વાવ, 5. અલગ અલગ કલર થાય હો બધે, અલગ અલગ કલર થાય નરેશ, અલગ અલગ કલર પાછા થાય.
આ બહુ મસ્ત છે.
વાવ વાવ. ચલો આ ગણવા વાળા માણસો આપણે અહીંયા રાખ્યા. કેટલા થયા?
73.
73 પોગી ગયું છે. કેટલા શોટ હતા? 80 હતા ને?
વાવ, 81, વાવ. તો તમે ભણેલ પૂરેપૂરા?
80 ચોપડા થઈ ગયા ને 79 ને 80 પછી પાછા ચાલુ રાખ્યા એટલે
પૂરેપૂરા ભણે
કીધા તા છેલ્લો કીધો ઈ.
આ છોકરા.
એસી હતો એટલે સારું છે, બાકી 100 ઉપર હોત તો પછી વાંધો આવે.
અમે ત્રણ જણીઓ ગણતી હતી, અમને ના આવડતા હોય.
ચાલો અમે છે ને આ કરી દઈએ. હા, તો અમે છે ને આપણે આવી પેન્સિલ છે, જાદુઈ પેન્સિલ ઈ કરી લઈએ આપણે.
જાદુ પેન્સિલ માંગળ ગયો મને.
આ બાજુ જો
ઓ યાર,
ભાભી દીવો જ ઓલવી નાખ્યો.
હેપી દિવાળી. ચાલો તો દિવાળીના જે ફટાકડા ફોડવાના હતા એ ફટાકડા ફોડી લીધા ને અહીંયા જો મમ્મી છે ને બધા મોટા મોટા બોક્સ હતા ને વીણી વીણીને ભેગા કરે છે. ક્યાં નાખી એવા? હા, કોઈના પગમાં ન આવે ને એટલે બધા યાર એક જગ્યાએ ભેગા કર્યા. અહીંયા આ બંને શું કરે છે દોસ્તાર? આસ્થા હે કે કાલ ખીસેરીમાં જો કેટલા કાગળ કાગળ થઈ ગયા છે. સવાર આખું બધું વાળવું જ પડ્યું. આ બાજુ એટલા કાગળ છે. આપણું ઘર આજે કેટલું મસ્ત લાગે છે, ડેકોરેશન એકદમ સરસ, અને પાછળ ફૂટે છે ફટાકડા, સ્કાય શોટ, એટલે એકદમ મસ્ત લાગે છે. વાવ, સીન આવે, જોરદાર સીન આવે હો નરેશ. ચાલો તો ફટાકડા ફોડી ફોડી અને બહુ થાકી ગયા અને મજા પણ બહુ જ કરી. અને અત્યારે જો અમારો આખો પાડોશ છે ને અત્યારે સૂઈ ગયા છે બધા લોકો. જો આ બાજુ અંધારું છે, આ બાજુ અંધારું છે, ખાલી અમારા ઘરના લોકો જ બધા અહીંયા બહાર ચેર લઈને બેઠા છે. આ પપ્પા દીકરી બંને ગયા હતા અત્યારે બહાર અમારા બધા માટે આઈસ્ક્રીમ લેવા. કા દિવાળીનું સેલિબ્રેશન મીઠાઈથી તો કરવું જ પડે. છેલ્લે છેલ્લે ફટાકડા ફોડી અને બધાને પર્સનલ એક એક આઈસ્ક્રીમ આપવાનું છે.
ના યાર, ભાગામાં છે.
ભાગ પડવાનો છે. ઓ, અલગ અલગ ટાઈપના ઘણા બધા આઈસ્ક્રીમ આવ્યા લાગે. ચાલો તો મસ્ત મજાનું આઈસ્ક્રીમ ખાઈ લીધું છે અને હવે છે ને સીધું સૂઈ જ જવાનું છે. અને હવે વિડીયોને પણ અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night, happy Diwali.